નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. આજથી નવું શૈક્ષણિક સત્ર શરૂ. 108 શાળાઓમાં 13,000 બાળકોનો કલરવ. 27, 28, 29 જૂને પ્રવેશોત્સવ. આજે વરસાદની સંભાવના નહીં, ગરમી 40 ડિગ્રી જશે. 17 જૂને સત્તાવાર રીતે ચોમાસાના આગમનની વકી. ટ્રેનના મુસાફરો માટે સમાચાર. રાજકોટ ડિવિઝનથી ચાલતી 13 જૂનની પોરબંદર મુઝફ્ફરપુર મોતિહારી એક્સપ્રેસ ડાયવર્ટ કરેલા રૂટ પર દોડશે. નવા શૈક્ષણિક વર્ષનો પ્રારંભ. આજથી ગાંધીનગર જિલ્લાની 1200 સ્કૂલમાં નવા શૈક્ષણિક વર્ષનો પ્રારંભ. વાતાવરણમાં પલટો. ગત રાત્રે સાંતલપુરમાં 10 મીમી વરસાદ બાદ દિવસ કોરો, ગરમી 1.5 ડિગ્રી ઘટી. જામનગર હાપા માર્કેટિંગ યાર્ડમાં બુધવારે સૌથી ઊંચા ભાવ જીરુના બોલાયા હતા. બુધવારે કુલ 987 ખેડૂતો આવતા માર્કેટ યાર્ડમાં 35,807 જણસની આવક થઈ હતી. સૌથી વધુ 9,705 મણ તલની તેમજ તલીની આવક નોંધાઈ હતી. જામનગર માર્કેટ યાર્ડમાં જણસની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. જામનગર માર્કેટિંગ યાર્ડમાં બુધવારે જીરાનો ઊંચો ભાવ રૂપિયા 5,260 બોલાયો હતો. ચોમાસુ ડાંગરની રોપણી માટે ધરુવાડિયા તૈયાર કરવાનો સમય પાકી ગયો છે. હાલમાં કૂવા પાણીથી ધરુવાડિયા તૈયાર કરવામાં આવે તો પીળું પડી જવાની સંભાવના છે. તો ભારતીય કિસાન સંઘ દ્વારા ડાંગરના ધરુવાડિયા માટે કેનાલમાંથી સિંચાઈના પાણી આપવાની માંગ સાથે જિલ્લા કાર્યપાલક ઇજનેર સહિત દરેક તાલુકાના નાયબ કાર્યપાલક ઇજનેર અને દંડક રમણભાઈ સોલંકી તમામ ધારાસભ્યોને લેખિતમાં રજૂઆત કરવામાં આવશે. મહેસાણા જિલ્લામાં ગત માર્ચમાં લેવાયેલ ધોરણ 10 અને 12ની પરીક્ષામાં નાપાસ વિદ્યાર્થીઓને પરિણામ સુધારણાની તક આપતા રાજ્ય શિક્ષણ બોર્ડ દ્વારા આગામી તારીખ 24 જૂનથી 6 જુલાઈ દરમિયાન પૂરક પરીક્ષાનું આયોજન કરાયું છે. જેમાં મહેસાણા જિલ્લામાં નાપાસ વિદ્યાર્થીઓ પૈકી 5761 વિદ્યાર્થીઓએ પૂરક પરીક્ષા માટેના ફોર્મ ભર્યા હોય આગામી તારીખ 24થી મહેસાણા શહેરના પાલિકા સેન્ટરોમાં પરીક્ષા લેવાશે.
ગુજરાત સરકારમાં સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર કચેરી સમગ્ર શિક્ષા વિભાગ દ્વારા રાજ્યની કુલ 3551 અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કમ્પ્યુટર સાથેની ડિલિવરી કરાયેલ કુલ 4048 કમ્પ્યુટર લેબ માટે જરૂરી કમ્પ્યુટર ટેબલ, કોટા સ્ટોન, પ્લેટફોર્મ અને ખુરશી સહિતના ફર્નિચર માટે જે તે શાળા સ્થાનિક કક્ષાએથી ખરીદી શકે તે માટે એક લેબ દીઠ રૂપિયા 34,000ની ગ્રાન્ટ ફાળવી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. રાજકોટમાં ચોમાસું શરૂ થતા પહેલા માર્કેટિંગ યાર્ડમાં નવો ઇતિહાસ રચાયો છે. સામાન્ય રીતે જૂન માસમાં નવું વાવેતર કરવામાં આવે છે, જે પૂર્વે જૂના માલનો નિકાલ કરવામાં આવે છે, જેના કારણે મે માસની ઓફ સિઝનમાં માલની નહિવત આવક હોય છે. ત્યારે આ વર્ષે રેકોર્ડ બ્રેક ટર્નઓવર નોંધાયું છે, જેમાં મે માસમાં પણ 481 કરોડ ટર્નઓવર થયું હતું અને ચાલુ જૂન માસમાં પણ અત્યાર સુધીમાં 154 કરોડનું ટર્નઓવર થઈ ચૂક્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ટૂંક સમયમાં જ ચોમાસાનું આગમન થવાની તૈયારી છે. આ ચોમાસાની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે રાજકોટ મહાપાલિકાના ન્યારી એક ડેમના ડૂબ વિસ્તારમાંથી માલ મિલકત ખસેડી લેવાનો આદેશ કોર્પોરેશનના સિટી ઇજનેર દ્વારા કરવામાં આવ્યો છે. ચોમાસા દરમિયાન ગમે ત્યારે ન્યારી એકના દરવાજા ખોલવાની જરૂર પડી શકે છે, ત્યારે સાવચેતીના ભાગરૂપે તંત્ર દ્વારા ઉપરવાસ તેમજ હેઠવાસના ગામોને સાવચેત રહેવા ચેતવણીની જાહેરાત કરવામાં આવે છે. સમાચારોમાં વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ગત રાત્રિએ સાંતલપુરમાં 10 મીમી વરસાદ પડ્યા બાદ બુધવાર દિવસભર વાતાવરણ સામાન્ય રહ્યું હતું. તેમ છતાં દિવસનું તાપમાન 1.5 ડિગ્રી સુધી ઘટતા પારો 41 ડિગ્રીથી નીચે આવ્યો હતો. ઉત્તર ગુજરાતમાં મંગળવારનો દિવસ કોરોધાકો રહ્યા બાદ મોડી સાંજ બાદ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. બીજી તરફ વાત કરીએ તો શાળાઓમાં નવા શૈક્ષણિક વર્ષ 2024-25નો પ્રારંભ થયો છે. જિલ્લાની 1200 જેટલી સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ વિદ્યાર્થીઓના કલરવથી ગુંજી ઉઠશે. તો 35 દિવસના લાંબા વેકેશન બાદ શાળાઓ ખુલી જવાથી શાંતિ લાગતું જનજીવન ધબધબતું થઈ ગયું છે. બીજી તરફ નજર કરીએ તો ઉત્તર પશ્ચિમ રેલવેના અજમેર ડિવિઝનમાં આવેલા બ્રિજ નંબર 545ના મેન્ટેનન્સ કામ અને પૂર્વ મધ્ય રેલવેના સમસ્તીપુર ડિવિઝનમાં નોન ઇન્ટરલોકિંગ કામ ચાલી રહ્યા છે, જેના કારણે રાજકોટ ડિવિઝનમાંથી પસાર થતી પોરબંદર મુઝફ્ફરપુર મોતીહારી એક્સપ્રેસ ડાયવર્ટ કરાયેલા રૂટ પર દોડશે, જેને લઈને બ્યાવર, અજમેર, બેતિયા, સગૌલી, બાદુધામ તેમજ મોતીહારી, ચિકિયા અને મહેસીનો સ્ટેશન પર ટ્રેન જશે નહીં. શહેરમાં વરસાદની આગાહી વચ્ચે 12 જૂને વાતાવરણ સાફ રહ્યું હતું, જ્યારે ગરમીનો પારો 39 ડિગ્રી પર સ્થિર રહ્યો હતો. શહેરમાં 17 જૂન બાદ ચોમાસાનું સત્તાવાર આગમન થવાની આગાહી છે, જ્યારે 13 જૂને વરસાદની સંભાવના નથી, ત્યારે ગરમીનો પારો 40 ડિગ્રી સુધી નોંધાય તેવી સંભાવના રહેલી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં દર વર્ષે 15 જૂને ચોમાસાની શરૂઆત થતી હોય છે, પરંતુ આ વર્ષે 4 દિવસ અગાઉ એટલે કે 11 જૂનથી જ રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. આ વર્ષે સિઝનના 90થી 95 દિવસ માંથી સરેરાશ 38 દિવસ સુધી ભારેથી હળવો વરસાદ પડવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ માટે સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદની આગાહી કરી છે, જેમાંથી 9 દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે, 17 દિવસ મધ્યમ અને 12 દિવસ સુધી હળવો વરસાદ પડવાની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે વડોદરામાં 14 જૂનના રોજ વરસાદની સંભાવનાઓ જોવાઈ રહી છે. હવામાન વિભાગના આંકડા અનુસાર 12 જૂનના રોજ શહેરમાં મહત્તમ તાપમાનનો પારો 39.4 ડિગ્રી અને લઘુત્તમ તાપમાનનો પારો 29.6 ડિગ્રી નોંધાયો હતો. ગરમી અને તાપ વધશે તો વેકેશન લંબાવશે તેવી માંગણીઓ અને ધારાધોરણોના અંતે આખરે 13 જૂનથી શાળાઓનું નવું સત્ર તેના નિયત સમયપત્રક મુજબ શરૂ થયું છે. બારડોલી તાલુકાની 108 જેટલી શાળાઓ 13,000 વિદ્યાર્થીઓના શાળામાં ભણતર શરૂ થયું છે. આ શાળામાં આવનાર તમામ બાળકોનું શિક્ષકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. જોકે હાલ પડી રહેલી ગરમીને કારણે જિલ્લા પંચાયત સંચાલિત શાળાઓનો સમય મોર્નિંગ રાખવામાં આવ્યો છે. હાલમાં પડેલી કાળઝાળ ગરમીને કારણે શાળાનું વેકેશન એક અઠવાડિયામાં લંબાવવા માટે રજૂઆત કરવામાં આવી હતી, છતાં સરકાર દ્વારા વેકેશન ન લંબાવી 13મી જૂનથી શાળા શરૂ કરવાનો નિર્ણયને યથાવત રાખ્યો હતો. જેથી આજથી સુરત જિલ્લા પંચાયત શાળાઓમાં બાળકોની કલરવ શરૂ થઈ ગયો છે. શાળાનું શૈક્ષણિક કાર્ય ધમધમવા લાગ્યું છે. બારડોલી તાલુકામાં જિલ્લા પંચાયત સંચાલિત 108 શાળામાં 13,000 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા, જેઓ આજથી ફરી નવા વર્ગમાં નવા શૈક્ષણિક કાર્યનો પ્રારંભ થયો છે. તો શાળા શરૂ થવી હોવાથી વાલીઓ અને વિદ્યાર્થીઓએ સંપૂર્ણ તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે. રાઇટ ટુ એજ્યુકેશન આરટીઈ અંતર્ગત ધોરણ 1માં પ્રવેશ માટે સુરત જિલ્લામાંથી 7519 ફોર્મ ભરવામાં આવ્યા હતા, જેમાં હાલ 5810 ફોર્મ મંજૂર કરવામાં આવ્યા હતા, જે પૈકી 1513 વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો, જ્યારે 629 સીટ ખાલી રહી છે. સુરત જિલ્લાની 378 શાળામાં 2142 સીટ અનામત રાખવામાં આવી હતી. ફોર્મ ભરવાની મુદત પૂર્ણ થઈ ત્યાં સુધીમાં 7519 વિદ્યાર્થીઓએ ઓનલાઈન ફોર્મ ભર્યા હતા. ફોર્મ ભરવાની કાર્યવાહી બાદ જિલ્લા કક્ષાએથી ફોર્મની ચકાસણી શરૂ કરવામાં આવી હતી, જે પૈકી પ્રથમ રાઉન્ડમાં 1313 વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. બીજા રાઉન્ડમાં 169 વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો, જ્યારે ત્રીજા અને છેલ્લા રાઉન્ડમાં 31 વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. જિલ્લામાં 3 રાઉન્ડ થઈને કુલ 1513 વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આખરે સુરત જિલ્લામાં કુલ 7519 ફોર્મ ભરવામાં આવ્યા હતા, જે પૈકી 5810 ફોર્મને મંજૂર કરવામાં આવ્યા હતા. 334 ફોર્મને શિક્ષણ વિભાગ દ્વારા રદ કરવામાં આવ્યા હતા, જ્યારે 1375 ફોર્મ કેન્સલ થયા હતા. સુરત જિલ્લામાં કુલ 2142 સીટ પૈકી 1513 વિદ્યાર્થીને પ્રવેશ આપવામાં આવ્યા છે, જ્યારે 629 સીટ ખાલી રહી ગઈ છે. ખાલી રહી ગયેલી સીટ અંગે જાણવા મળ્યું હતું કે કેટલાક તાલુકામાં ઉપરોક્ત સીટ પર ફોર્મ ભર્યા ન હોવાથી ખાલી રહી ગઈ છે. જે શાળામાં ફોર્મ ભર્યું હોય તે તમામ સીટ ફાળવવામાં આવી છે. તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.